નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ગુજરાતના વિદ્યાર્થીઓ માટેની એક જબરદસ્ત તક વિશે. આપણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપની બધી જ વિગતો, એટલે કે એ શું છે, કોણ અરજી કરી શકે અને કેવી રીતે કરવી, એ બધું જ સ્ટેપ બાય સ્ટેપ સમજીશું.
સૌથી પહેલાં તો એ વાત જે સૌથી વધુ મહત્વની છે, આંકડા. આ સ્કોલરશિપ હેઠળ ધોરણ 9 અને 10 માટે દર વર્ષે 25,000 રૂપિયા મળે છે. જી હા, પૂરા 25,000. આ રકમ કોઈ પણ હોશિયાર વિદ્યાર્થીના ભણતરમાં બહુ મોટો ટેકો બની શકે છે.
ઓકે, તો આ સ્કોલરશિપ મેળવવા માટેનો આખો રસ્તો આપણે આ પાંચ સરળ સ્ટેપ્સમાં સમજીશું. પહેલાં તો આ યોજના શું છે, પછી કોણ અરજી કરી શકે છે, એના માટેની પરીક્ષા કેવી હશે, ફોર્મ કેવી રીતે ભરવું અને છેલ્લે કઈ તારીખો અને નિયમો યાદ રાખવા. ચાલો શરૂ કરીએ.
તો સૌથી પહેલો સવાલ, આ મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ આખરે છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ સરકારની એક યોજના છે જે તેજસ્વી વિદ્યાર્થીઓને ધોરણ 10 પછીનું ભણતર સારી રીતે પૂરું કરવા માટે આર્થિક મદદ કરે છે.
આ એક કોમ્પિટિટિવ સ્કોલરશિપ છે, મતલબ કે મેરિટના આધારે મળે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12માં ભણતા હોય એમને આર્થિક મદદ મળે છે. આનો ફાયદો એ છે કે વિદ્યાર્થીઓ સરકારી સ્કૂલ હોય કે પછી સારી પ્રાઇવેટ સ્કૂલ, ક્યાંય પણ પોતાનું ભણતર ચાલુ રાખી શકે છે. અને યાદ રાખજો, આ મદદ 4 વર્ષ સુધી મળે છે.
ચાલો હવે એ જોઈએ કે આ શિષ્યવૃત્તિ માટે કોણ અરજી કરી શકે છે. આ લાયકાતના નિયમો બરાબર સમજવા ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ ગેરસમજ ન થાય.
ઓકે, તો આ રહ્યું લાયકાતનું ચેકલિસ્ટ. પહેલું, વિદ્યાર્થી અત્યારે કોઈ સરકારી કે ગ્રાન્ટ ઇન એડ સ્કૂલમાં ધોરણ 8માં ભણતો હોવો જોઈએ. બીજું, જે વિદ્યાર્થીઓને આરટીઈ એક્ટ હેઠળ ખાનગી શાળાઓમાં એડમિશન મળ્યું છે એ પણ અરજી કરી શકે છે. અને હા, એક ખાસ વાત, વાલીની આવક માટે સરકારના જે નિયમો છે એ અહીં લાગુ પડશે.
લાયકાતની વાત તો થઈ ગઈ, હવે વાત કરીએ પરીક્ષાની. જો, કોઈ પણ પરીક્ષાનું નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. જો એનું માળખું સમજાઈ જાય તો અડધી તૈયારી તો ત્યાં જ થઈ જાય છે.
અહીં સ્ક્રીન પર જુઓ, પરીક્ષા એકદમ સીધી સાધી છે. બે ભાગ છે. પહેલો છે મેટ, એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જેમાં 40 સવાલ હશે, અને બીજો છે એસએટી, એટલે કે સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ, જેમાં 80 સવાલ હશે. ટોટલ 120 સવાલ અને સમય મળશે 150 મિનિટ.
તો આ એમેટ અને એસેટમાં ફરક શું છે? જે એમેટ છે એમાં તમારી તર્કશક્તિ અને વિચારવાની ક્ષમતા ચકાસવામાં આવશે, જ્યારે એસેટમાં ધોરણ 7 અને 8ના વિષયોનું જ જ્ઞાન જોવામાં આવશે, જેમ કે સમાજવિદ્યા, વિજ્ઞાન અને ગણિત. એટલે કે જે ભણ્યા છો એ જ પૂછાશે.
અને સૌથી સારી વાત કઈ છે ખબર છે? આખી પરીક્ષા એમસીક્યુ પ્રકારની હશે, એટલે કે દરેક સવાલના ચાર ઓપ્શન આપેલા હશે. બસ એમાંથી સાચો જવાબ પસંદ કરવાનો. લાંબા લાંબા જવાબો લખવાની કોઈ ઝંઝટ જ નહીં.
પરીક્ષાનું બધું સમજાઈ ગયું. હવે સૌથી કામની વાત પર આવીએ. અરજી કરવી કઈ રીતે? ચાલો, આ ઓનલાઈન પ્રોસેસને એકદમ સરળ રીતે સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ.
અરજી કરવાની આખી પ્રક્રિયા ઓનલાઈન છે. સૌથી પહેલાં ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની. પછી વિદ્યાર્થીના આધાર કાર્ડ નંબરથી રજિસ્ટર કરવાનું. એ પછી જે ફોર્મ ખુલે એમાં બધી જ માહિતી ધ્યાનથી ભરવાની. ત્યાર પછી એક નવો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહી અપલોડ કરવાના છે. બધું ભરાઈ જાય એટલે એકવાર ચેક કરી લેવાનું અને પછી જ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું. અને હા, એ ભરેલા ફોર્મની કોપી સેવ કરી લેજો અથવા પ્રિન્ટ કાઢીને સાચવી રાખજો.
આ રહી એ ઓફિશિયલ વેબસાઇટ જ્યાં ફોર્મ ભરવાનું છે.
ચાલો, હવે આપણે છેલ્લા અને કદાચ સૌથી અગત્યના ભાગ પર છીએ. અહીં આપણે કેટલીક ખાસ તારીખો અને નિયમો જોઈશું જે ભૂલ્યા વગર યાદ રાખવાના છે. આ તારીખો પર ખાસ ધ્યાન આપજો. 2026 માટેની તારીખો છે. 3 ફેબ્રુઆરીએ જાહેરાત થઈ ગઈ છે. 5 ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાના શરૂ થયા છે અને 16 ફેબ્રુઆરી છેલ્લી તારીખ છે. મતલબ કે હવે બહુ દિવસો બાકી નથી અને પરીક્ષા 4 એપ્રિલે લેવાશે. આ બધી તારીખો ક્યાંક નોંધી લો. કેટલાક નિયમો ફરીથી યાદ કરી લઈએ. અરજી માત્ર ને માત્ર ઓનલાઈન જ થશે. પરીક્ષાનું રિઝલ્ટ www.sebexam.org પર આવશે. હોલ ટિકિટ પણ વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરવાની છે. ફોર્મમાં ભરેલી માહિતી સાચી છે એની જવાબદારી વિદ્યાર્થી અને વાલીની રહેશે. અને છેલ્લે, ફોર્મ ભર્યા પછી એની પ્રિન્ટ કાઢીને સાચવી રાખવાનું ભૂલતા નહીં.
તો આ હતી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની A to Z માહિતી. આ ફક્ત એક સ્કોલરશીપ નથી, પણ ભણતરના રસ્તામાં આવતી મુશ્કેલીઓને હટાવીને ઉજ્જવળ ભવિષ્ય તરફ જવાનું એક મોટું પગથિયું છે. તો સવાલ એ છે કે શું તમે આ પહેલું અને સૌથી મહત્વનું પગલું ભરવા માટે તૈયાર છો?